Suratમાં ફરીથી પકડાયું MD drugs. Railway station નજીકથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. 25 લાખના ડ્રગ્સ સાથે એક યુવક યુવતીની ધરપકડ કરવામાં આવી છે. 25 લાખના 250 ગ્રામ MD drugs સાથે ધરપકડ કરાઈ. મુંબઈથી ડ્રગ્સ સપ્લાય કરવા સુરત આવ્યા હોવાનો ખુલાસો થયો. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. 25 લાખનું ડ્રગ્સ અને મોબાઈલ સહિત રોકડ પણ જપ્ત કરવામાં આવી. પોલીસ તપાસમાં બંને આરોપી ડ્રગ પેડલર હોવાનો ખુલાસો થયો છે. ડ્રગ્સ કોને સપ્લાય કરવાનું હતું તે દિશામાં તપાસ તેજ થઈ. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. જી રાકેશ.
જી અમિતા, ડ્રગ્સના કાળા કારોબારનો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ એક વખત પર્દાફાશ કરવામાં આવ્યો છે અને રૂપિયા 25 લાખનું 250 ગ્રામ જેટલું MD drugs છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. સુરત રેલવે સ્ટેશન ખાતે ટ્રેન મારફતે આ ડ્રગ્સ સપ્લાય કરવા આવેલા યુવક યુવતીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેની પાસેથી MD ડ્રગ્સનો જથ્થો, રોકડ રકમ, મોબાઈલ મળી લાખોની મત્તાનો મુદ્દામાલ કબજે કરાયો છે. ખાસ કરીને આ ડ્રગ્સ કોના દ્વારા અને સુરતમાં કોને પહોંચાડવાનું હતું તે દિશામાં હાલ તપાસ ચાલી રહી છે, પરંતુ MD ડ્રગ્સના કાળા કારોબારની અંદર અન્ય મોટા માથાઓના નામ ખુલવાની શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.